પાલક, મેથી આ તો ભાજીઓ આપણા ઘરમાં થાય જ છે, પરંતુ આ ભાજી એક છે ને આપણે ફેંકી દઈએ છીએ તો ખબર નથી આપણને કે બહુ જૂની રેસીપી છે, અથવા ઘણાને તો ખબર જ નથી કે આની ભાજી પણ થઈ શકે છે. તો આ છે મૂળાની ભાજી, જે સ્વાદમાં એટલી સરસ બને છે અને અત્યારે શિયાળો છે તો ગરમા ગરમ રોટલા સાથે જ્યારે આ ભાજી ખાઓ ને ત્યારે તો એટલી મજા પડી જાય. ઇવન કે ભાખરી અને રોટલી સાથે પણ એટલી સરસ લાગે છે. તો માખણ અને સાથે અડદિયાની રેસીપી તો કાલ જ શેર કરી છે. એમાંય કાચું મરચું, તો કાચા મરચાં સાથે ખાવાની પણ કંઈક અલગ જ મજા છે. બહુ સરસ બની છે સ્વાદમાં. આજે બપોરે જ મેં બનાવી છે અને તમારી સાથે શેર કરી. ખાવાની બધાને બહુ મજા પડી ગઈ. ચલો જોઈએ રેસીપીને. એકદમ નવી રીતે આપણે આજે મૂળાની ભાજીને બનાવીશું. ઘણા ગુજરાતીઓના ઘરમાં બને જ છે. તો રીંગણ શેકીએ એવી રીતે લાલ બે મરચાં અને ટમેટું શેકી લેવાનું છે. તો શેકાવાથી મરચાં અને ટમેટામાં એક અનેરો સ્વાદ આવે છે, એનાથી આ મૂળાની ભાજી બહુ જ સરસ સ્વાદમાં લાગતી હોય છે. તો શેકાઈ જતાં હવે ઠંડુ કરવા માટે મૂકીએ. ત્યાર પછી મૂળા લીધા છે. તો મૂળા મેં ચાર જેટલા લીધા છે અને ભીના કપડામાં મેં તેને આ રીતે લપેટ્યા હતા, એટલે તે છે ને એવા ને એવા લીલા રહે છે. તો જુઓ, દાંડલીને અલગ કરી લેવાની છે. હવે મૂળા ઉપર ઓછા રૂછડા હોય ને એવા મૂળા લેવાના, જેથી તે કૂણા હોય અને રેસા વગરના ઓછા હોય. તો પાંદડા છે તેને દાંડલીથી અલગ કરીએ. ખાસ કરીને ધ્યાન રાખશું કે આ પાંદડા છે એ નાના અને કોમળ લેવાના છે. ઘણા બહુ મોટા પાન હોય એનો ઉપયોગ નહીં કરવાનો, કેમ કે એમાં નસુનો ભાગ હોય છે, પછી તે ચડતા વાર લાગે. જો પાંદડાને ચેક કરીએ, ક્યાંય પણ કાણા ન હોય, ક્યાંય પણ ઈયળ ન હોય. જનરલી તો શિયાળામાં પાંદડા બહુ હેલ્ધી આવતા હોય છે, ઓછા કાણા હોય. તો જો આ રીતે નાના નાના પાંદડાની મેં પસંદગી કરી છે. હવે આપણે તેને ધોઈ લેવાના છે. તો નાના પાન હોય તો એ કોમળ હોય છે, તો બે ત્રણ પાણી વડે ધોઈ લઈએ, જેથી તેમાં નાની કંઈ જીવાત હોય કે રજ હોય, ધૂળ હોય તે બધી દૂર થઈ જાય. હવે ધોયેલા પાનને કોટનના કપડા ઉપર મૂકીએ, જેથી વધારાનું બધું જ પાણી છે તે નીકળી જશે. હવે એક મૂળો લીધો છે, પહેલાં તેને પણ ધોઈ લેશું. આ રીતે મૂળાને પણ માટી દૂર કરી લઈએ, ધોઈ લઈએ એટલે. ત્યાર પછી બધા પાંદડા છે એને સરસ રીતે સમારી લેવાના છે. તો બંને એટલા ઝીણા સમારશું. પછી એક મૂળો લીધો છે. જો ઘરમાં સભ્ય વધારે હોય તો બેથી ત્રણ મૂળાનો પણ ઉપયોગ કરી શકાય છે. તો રૂછડા હોય તે કોઈ કોઈ તે કાઢી લેશું, છાલ કાઢવાની નથી. હવે તેને ખમણવાનો છે. તો આપણે આ રીતે ઝીણી કાણાવાળી ખમણી હોય તેનાથી જ ખમણવાનો છે. અને ફ્રેન્ડ્સ, જો આ રેસીપી તમને ગમતી હોય અથવા તો મારા વિડીયો ગમે છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારું ફેસબુક પેજ છે ફૂડ કિચન, તેને પણ ફોલો કરી લેજો. તો જુઓ, સરસ રીતે મેં તેને છીણી લીધો છે અને આ ભાજી હું ચાર વ્યક્તિ માટે બનાવું છું, ત્રણ મોટા અને એક નાનું બાળક. તો જુઓ ફ્રેન્ડ્સ, ટમેટું છે એ એકદમ ઠંડુ કરી લીધું છે. ખાસ કરીને તેને સરસ રીતે શેકાવા દેવાનું, એટલે તેની છાલ છે જો આસાનીથી દૂર થઈ જાય. અને મરચું પણ મેં એકદમ સરસ શેક્યું છે અને ચપ્પુની મદદથી છાલ દૂર કરી તેના બીજ બધાય કાઢી લેશું અને નસનો ભાગ રાખીશું, જેથી થોડીક તીખાશ ભાજીમાં સરસ આવશે. તો આ રીતે હવે મરચાંને ઝીણા ઝીણા સરસ રીતે સમારી લેવાના છે. એવી જ રીતે ટમેટાને પણ ઝીણું સમારવાનું છે. ત્યાર પછી વઘાર કરીએ. તો એક વાસણ લેશું, તેમાં બે મોટા ટેબલ સ્પૂન પ્રમાણે તેલ ગરમ કરવા મૂકીએ.
અને પાંદડાવાળા શાકભાજીમાં હંમેશા થોડુંક તેલ વધારે ઉમેરવાનું. એક નાની ચમચી પ્રમાણે વરિયાળી, અડધી નાની ચમચી પ્રમાણે જીરું અને ચપટી જ પ્રમાણે હિંગ ઉમેરી દેવાની છે. ચપટી પ્રમાણે હળદર પાવડર, સાથે જ જે મરચાં આપણે સમાર્યા છે તે ઉમેરી થોડા સાતળી લેવાના છે. જુઓ, મરચું છે આમ તો શેકાયેલું છે એટલે જ કૂક થઈ ગયેલું જ છે, થોડુંક સાતળીએ એટલે સરસ વઘાર બેસી જાય. ત્યાર પછી મૂળો, તો એને આપણે ખમણીનો ઉપયોગ કર્યો છે. તો ઘણા ઘરોમાં છે ને ઝીણી ઝીણી નાની નાની ટુકડી કે કટકી થતી હોય તો તેના બદલે આ રીતે છીણીએ ને તો લચકા જેવું થઈ જાય. તો બેથી ત્રણ મિનિટ માટે મેં સાતળી લીધો છે. ત્યાર પછી આપણે જે મૂળાને સમાર્યા છે તે ઉમેરી દઈએ. ઘણીવાર એવું થાય કે પાંદડા ઓછા નીકળે તો તેની સાથે મેથી પાલક ઉમેરી શકાય છે. તો બે કપ ઉમેર્યા. ત્યાર પછી અડધી ચમચી પ્રમાણે મીઠું. તો જુઓ, મૂળાના પાન થોડાક વધારે ખારાશવાળા હોય છે, જેમ કે પાલકના હોય એવી જ રીતે, તો મીઠું જાળવીને ઉમેરવાનું છે. તો બને એટલું ઓછો ઉપયોગ કરીએ. ત્યાર પછી બે મિનિટ માટે ફરીથી એને મેં કૂક કરી છે. જુઓ કેવી અત્યારે જ લચકો થઈ ગઈ. હવે ટમેટું છે એ પણ કૂક થઈ ગયેલું જ છે. તો હવે તેની અંદર અડધી નાની ચમચી પ્રમાણે ગરમ મસાલો, અડધી ચમચી પ્રમાણે ધાણા જીરું. અને જુઓ ફ્રેન્ડ્સ, લસણ વગરની કે કાંદા વગરની મેં બનાવી છે. જો તમે લસણ ખાતા હોય તો વઘાર સમયે જ ઉમેરી દો. હવે આ ફૂલવડી છે તો એને મેં થોડીક ખાંડી લીધી છે. જો ફૂલવડી નથી તો પછી ગાંઠિયા ખાંડીને ઉમેરી શકો, ગાંઠિયા નથી તો એક ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દો, સાથે બે ચમચી પાણી પણ પહેલાં ઉમેરી પછી લોટ છાંટો એટલે એકદમ સરસ કૂક થઈ જશે. જુઓ, પાંચ જ મિનિટ થઈ ત્યાં તો ભાજી એકદમ સરસ લચકો થઈને કૂક થઈ ગઈ છે અને સ્વાદમાં તો કંઈ ન ઘટે એટલી સરસ બની છે. તો મેથી પાલક તો બહુ જ બનાવીએ છીએ, પરંતુ ક્યારેક તો મૂળાની બનાવજો, બહુ મસ્ત બને છે. અને જેમને કબજિયાત રહેતો હોય ને એમના માટે તો ભાજી ખૂબ ગુણકારી છે. એમાં મેં આજે જ બપોરે ગરમ ગરમ રોટલા સાથે આ ભાજીને સર્વ કરી છે અને મારા હસબન્ડને ટિફિન બોક્સમાં પણ ભરી આપી છે. બહુ મસ્ત બને છે. સાથે અડદિયાની રેસીપી તો કાલે જ અપલોડ કરી છે, લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. કાચું મરચું ખાવાની પણ મજા સરસ છે અને એમાંય માખણ મળે તો મજા જ પડે. શેર કરજો.